હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામાયિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ બાર કોમર્સ નામાના મૂળ તત્વો એટલે કે અકાઉન્ટનું જે પેપર છે ત્રણ કલાકનું સો ગુણનું, તો એનું વિદ્યાર્થી મિત્રો આપણે નવા માળખા પ્રમાણે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો જેથી તમને બીજા વિષયના વિડીયો નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જોઈએ વિભાગે સાચો વિકલ્પ પસંદ કરીને લખો, દરેકનો એક ગુણ એવા વીસ પ્રશ્નો પૂછાવાના છે. જો હોશિયાર વિદ્યાર્થીને આમાં જ મોટા પ્રમાણે નુકસાન થશે, કારણ કે આ વીસમાંથી જો બે ત્રણ જવાબ ખોટા પડ્યા એટલે મિત્રો માર્ક્સ ઘટવાના છે. ઓકે, તો ખાસ જુઓ, પેલું કંપની નિયમ બે હજાર ચૌદ મુજબ નિયમ દસ પ્રમાણે સરકારે ભાગીદારોની મહત્તમ સંખ્યા કેટલી નક્કી કરેલ છે? પચાસ. જો ભાગીદારી કરાર પત્રમાં સ્પષ્ટતા ન હોય તો પેઢીને ભાગીદારે ધીરેલી લોન પર કેટલા ટકા વ્યાજ ગણાય? છ ટકા. જો સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ હોય તો ઉપાડ ખાતું બંધ કરી વર્ષના અંતે કયા ખાતે લઈ જવામાં આવે છે? ચાલુ ખાતે. મેનેજરને તેનું કમિશન આપ્યા બાદ વધતા નફાના પાંચ ટકા લેખે ઓગણત્રીસો એંસી કમિશન મળેલ હોય તો વહેંચણી પાત્ર નફો કેટલો હશે? બી ઓગણસાઠ હજાર છસો. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર પ્રથમ પરીક્ષા છે તો એમના માટે ઉપયોગી સરસ મજાના પેપર સેટ આઈએમપી અમારે જોતા હોય સોલ્યુશન સાથેના તો ક્યાંથી મળશે? તો સારા માર્ક્સ મેળવવામાં પણ ઉપયોગી છે. તો ભાઈ ધોરણ બાર કોમર્સ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં account, statistic, economics, B A, Gujarati, S P C C, English, આ સિવાય કોઈને બીજા અન્ય વિષય હોય, બરાબર, હિન્દી, સંસ્કૃત જેવા, તો ત્રીસ કરતાં પણ વધુ પ્રશ્નપત્રો વિદ્યાર્થી મિત્રો આપણે Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળશે. બધાના સ્વાધ્યાય મળશે. ઇકો બીએ વિદ્યાર્થી મિત્રોને વાંચવામાં કંટાળો આવે છે તેનું મટીરિયલ રંગીન મળશે અને સંપૂર્ણ અભ્યાસક્રમ પૂર્ણ થાય તો એના માટેના ઉપયોગી સરસ મજાના અસાઇનમેન્ટ પણ તમને ત્યાંથી મળી જશે. એકમ કસોટીના પેપરો, વિડીયો, બરાબર. ચલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી ઓપન કરશો, આ પેજ ખુલેલા તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી અને તમે ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો છે તમે નિહાળી શકશો. ટૂંકમાં અહીંથી તમને મટીરિયલ, માળખું ને બધું જ મળી જશે.
ચાલો, સામાન્ય રીતે ચાલુ ખાતાની કઈ બાકી હોય છે? ઉધાર કે જમા? માલ પરત ઉધાર એટલે શું? તો ખરીદ માલ પરત. અધિક નફો એટલે સરેરાશ નફામાંથી અપેક્ષિત નફો બાદ. પાઘડીનો આધાર કોના પર રહેલો છે? ધંધાકીય એકમના ભવિષ્યમાં જળવાઈ રહે તેવા નફા પર. પુનઃ મૂલ્યાંકન ખાતાને નફા નુકસાન હવાલા ખાતા તરીકે પણ ઓળખવામાં આવે છે. ભાગીદારી પેઢીના પુનર્ગઠન વખતે રોકાણો બજાર કિંમતે પુનઃ મૂલ્યાંકન બાદના પાકા સરવૈયામાં દર્શાવવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો કોઈ જવાબમાં કદાચ કોઈ ભૂલ હોય તો ચોક્કસથી તમે કમેન્ટ કરજો, જેથી કરીને એ ભૂલને સુધારી શકાય, કારણ કે ટાઈપમાં કદાચ રહી ગઈ હોય, બરાબર, તો આપણે એને પછી પિન કરી શકાય, જેથી કરીને બીજા મિત્રોને સાચો જવાબ મળી શકે. ભાગીદારીના પુનર્ગઠન વખતે રોકાણો બજાર કિંમતે પુનઃ મૂલ્યાંકન બાદના પાકા સરવૈયામાં દર્શાવવામાં આવે છે. ભાગીદારીના ત્યાગના પ્રમાણની ગણતરી કરતા જો જવાબ ઋણમાં આવે તો તેને ભાગીદારનો લાભ કહે છે. પુનઃ મૂલ્યાંકન ખાતું ઉપજ ખર્ચ પ્રકારનું ખાતું છે. જૂના ભાગીદારે પણ તેના ભાગની પાઘડી નવા નફા નુકસાનના પ્રમાણમાં તેનો ભાગ જૂના ભાગ કરતા વધારે હોય તેવા સંજોગોમાં અન્ય જૂના ભાગીદારને આપવી પડે છે. એક્સ, વાય અને ઝેડ પાંચ જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે, તો ઝેડ નિવૃત્ત થાય છે તો નફા નુકસાન વહેંચણીનું નવું પ્રમાણ શોધો. પાંચ જેમ ત્રણ જ રહેશે. જ્યારે ફક્ત નફા નુકસાનનું જૂનું પ્રમાણ જ આપેલ હોય ત્યારે બાકીના ભાગીદારોનું લાભનું પ્રમાણ જૂનું પ્રમાણ જ રહેશે. શ્વેતા, ગીતા અને જ્યોતિ સરખા હિસ્સે નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. ગીતા નિવૃત્ત થાય છે. ગીતાનો ભાગ શ્વેતા અને જ્યોતિને સરખે હિસ્સે મળે છે, તો શ્વેતા અને જ્યોતિનું નવો નફા નુકસાનનું પ્રમાણ કેટલું હશે? એક જેમ એક જ હશે. વિસર્જનની તારીખે કયા ખાતાની બાકી માલ મિલકત નિકાલ ખાતે લઈ જવામાં આવતી નથી? તો આનો જવાબ વિદ્યાર્થી મિત્રો તમારે મને કમેન્ટ કરવાનો છે, બરાબર? તો અમને બી, કારણ કે તમને પ્રેક્ટિસ માટેના પેપર છે, આ તો આપણે બધું થોડું સોલ્યુશન આપવાનું મિત્રો, થોડુંક તમે જાતે કરો તો તમને બી આઈડિયા આવે કે ભાઈ આમાં જવાબમાં કેમ થશે. ચલો, પેઢીના વિસર્જન સમયે સામાન્ય અનામત, કારીગર અકસ્માત, વળતર ભંડોળ, નફા નુકસાન ખાતાની જમા બાકી કયા ખાતે લઈ જવામાં આવે છે? ભાગીદારોના મૂડી ખાતે. ભાગીદારી પેઢીનું વિસર્જન કેટલી વખત થઈ શકે છે? બે વખત. આગળ વિભાગ બી એસક્યુ, દરેક પ્રશ્નનો સાચો એક એક બે વાક્યમાં જવાબ આપો. દરેક પ્રશ્નનો એક ગુણ, દસ પ્રશ્નો દસ ગુણ.
જો ભાગીદારના ચાલુ ખાતાની ઉધાર બાકી હોય તો પાકા સરવૈયામાં કઈ બાજુએ દર્શાવવામાં આવે છે? જો મિત્રો અહીંયા એક બે વાક્યમાં જવાબ આપો એવો પ્રશ્ન હશે, બરોબર? હા, તો જો ભાગીદાર ચાલુ ખાતાની ઉધાર બાકી હોય તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુએ દર્શાવવામાં આવે છે. ભાગીદારી કરારનામું તૈયાર કરવાનો હેતુ જણાવો. તો ભાગીદારો વચ્ચે ઊભા થતા મતભેદો કે પ્રશ્નોના નિરાકરણ માટે કરારનામું મહત્વનું છે. કરારનામામાં કરેલ જોગવાઈ અનુસાર ભાગીદારોના પ્રશ્નોના ઉકેલ લાવી શકાય છે. ભારિત સરેરાશ નફો એટલે શું? ભારિત સરેરાશ નફો એટલે જુદા જુદા વર્ષોના નફાને ભાર આપીને શોધવામાં આવતી નફાની સરેરાશ. આગળ, પાઘડી એ કેવા પ્રકારની મિલકત છે? પાઘડી એ ધંધાની બજારમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી અદૃશ્ય મિલકત છે. પુનઃ મૂલ્યાંકન ખાતાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? પુનઃ મૂલ્યાંકન ખાતાને નફા નુકસાન હવાલાના ખાતાના નામથી ઓળખવામાં આવે છે. ત્યાગનું પ્રમાણ એટલે શું? તો જ્યારે ચાલુ ભાગીદારો વચ્ચે નફા નુકસાનની વહેંચણીના પ્રમાણમાં ફેરફાર થાય ત્યારે અમુક ભાગીદારોને નફાનો ભાગ જે ફેરફાર પહેલા મળતો હતો તેનાથી ઓછો મળે છે. જે પ્રમાણમાં નફાનો ભાગ ઓછો મળે છે તે પ્રમાણને ત્યાગનું પ્રમાણ કહેવાય. નવા ભાગીદારને મળતા હક જણાવો. તો નવા ભાગીદારને પેઢીના ભવિષ્યમાં નફામાં નક્કી કરેલ ભાગ મળે છે અને ભવિષ્યમાં પેઢીની મિલકતોમાં ભાગ મળશે. પુનઃ મૂલ્યાંકન ખાતું ક્યારે ઉધાર અને ક્યારે જમા કરવામાં આવે છે? તો પુનઃ મૂલ્યાંકન ખાતું મિલકતોમાં થતા ઘટાડાથી અને જવાબદારીમાં થતા વધારાથી ઉધારવામાં આવે છે અને મિલકતોમાં થતા વધારાથી અને જવાબદારીમાં થતા ઘટાડાથી જમા કરવામાં આવે છે. નિવૃત્તિ કે મૃત્યુ વખતે તે ભાગીદારને તેના ભાગની પાઘડી કોના દ્વારા આપવામાં આવે છે, શા માટે? તો નિવૃત્તિ કે મૃત્યુ વખતે ભાગીદારને તેના ભાગની પાઘડી બાકીના ભાગીદારો આપે છે. ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ વખતે તેના નફાનો ભાગ બાકીના ભાગીદારોને મળે છે, જેના વળતર રૂપે આપે છે. ભાગીદારી પેઢીના વિસર્જનની રીતો જણાવો. તો ભારતીય ભાગીદારી ધારા ઓગણીસો બત્રીસ મુજબ સામાન્ય વિસર્જન અથવા અદાલતના હસ્તક્ષેપ સિવાય વિસર્જન, અદાલતના હુકમથી વિસર્જન. ચલો, વિભાગ સી, છમાંથી કોઈ પણ ચાર પ્રશ્નો લખવાના છે, દરેકના ત્રણ ગુણ, બાર ગુણના પ્રશ્નો છે. નફા નુકસાન ખાતું અને નફા નુકસાન ફાળવણી ખાતું વચ્ચેનો શું આપો? તફાવત. તો તફાવતમાં મિત્રો પહેલા અર્થ લખશો, પછી કોણ તૈયાર કરે છે, ઉધાર બાજુ, જમા બાજુ, ધંધાનું પરિણામ, ખાતાની શરૂમાં, ખાતાની બાકીમાં. ચાલો, ત્યાર પછીનો છે ત્યાગનું પ્રમાણ આપણે જણાવવાનું છે, બરાબર? મિત્રો આ વિડીયો તો બહુ મોટો બનતો જશે, બરાબર? અમર અકબર. ત્યાર પછી અહીંયા ત્યાગના સૂત્રથી તમારે શોધવાનું છે કેટલો લાભ મળે છે તે, બરાબર? વિડીયો પોઝ કરતા જાઓ, લખતા જાઓ, અથવા તો મેં કીધું એમ ક્યાંથી સરસ મજાનો પેડ પ્લાન તમે મેળવી લો તો તમને ખૂબ જ ઉપયોગી થશે. નવું ભાગ.
ક્લિયર? કારણ કે રકમ વાંચવામાં જ મિત્રો ઘણો સમય લાગી જાય છે. જો ઓલરેડી નવ દસ મિનિટનો વિડીયો તો બની ગયો છે, બરાબર? એટલે આપણે તો સ્ક્રોલ કરીએ એવું થશે થોડુંક. વિડીયો પોઝ કરીને લખવું લખી શકો. ડી પાંચમાંથી કોઈ પણ ત્રણ, દરેકના ચાર ગુણ એવા બાર પ્રશ્નો, બાર ગુણ થશે, બરાબર? ભાગીદારી કરારપત્ર અનુસાર. ચાલો, રંજના, સુષ્મા અને જોસેફની ભાગીદારીનું પ્રમાણ, મૂડી ખાતા, ઉપાડ ખાતા, સમજૂતી. રેડી? દ્રશ્ય અને અદ્રશ્ય મિલકતોની યાદી લખો. ત્યાર પછીનો દાખલો છે ભાવેશવાળો, મીના મંજુની પેઢીની મૂડીવાળો છે દાખલો, બરાબર? આમ નોંધ છે. પાંચમાંથી કોઈ પણ ત્રણ, આઠ ગુણના ચોવીસ માર્ક્સ. ભદ્રેશ હિરલ એક પેઢીના ભાગીદારો છે. પૂરા થતા વર્ષનું નફા નુકસાનનું ફાળવણી ખાતું, ભાગીદારોના ચાલુ ખાતા, બરાબર? હવાલાઓની આમ નોંધ દર્શાવો. તેમાં નવ મુદ્દાને ધ્યાનમાં લેવાના છે આપણે. ચાલો, થઈ ગયું. ચાલો, પાકું સરવૈયું તૈયાર કરવાનું છે, તો પાકું સરવૈયું તૈયાર થયેલું છે. ક્લિયર? આગળ આસ્થા અને આહના એક પેઢીના ભાગીદારો છે, પાકું સરવૈયું. વિદ્યાર્થી મિત્રો, આમાં તો તમારે વિડીયો પોઝ કરીએ કે ભેગું થશે નહીં, કારણ કે તમે જોઈ શકો પચીસ પેજની સ્લાઇડ છે, બરાબર? હા, ખાલી ટાઈપિંગમાં પચીસ પેજ થયા, એટલે આમ તો તમારે વધારે જ થાય, કારણ કે મને ખબર છે કે સોળ સોળ વીસ વીસ પેજની પુરવણી હોય તો વિદ્યાર્થી મિત્રો બબે પુરવણી આરામથી ભરતા હોય. અગિયાર ગુણનો. ચાલો, કાચું સરવૈયાનો વાર્ષિક હિસાબના દાખલા, આમાં તો કંઈ ઘટે જ નહીં ભાઈ. રેડી? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશનવાળી પીડીએફ તમારે જોતી હોય તો પેડ કોર્સમાંથી મળી જશે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને સોમાંથી સો ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના અમારા તરફથી. બેસ્ટ ઓફ લક, બરાબર? અને ખાસ તો મેં તમને કીધું એ પ્રમાણે શું ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બાજુમાં આઇકન બેક પેક આઇકનને ક્લિક કરો, જેથી તમને હજી દ્વિતીય પરીક્ષા અને બોર્ડની પરીક્ષા માટેના અસાઇનમેન્ટના વિડીયો તમને પ્રાપ્ત થઈ શકે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.